સુરતમાં વીપીએબી દ્વારા ફોટોગ્રાફરો માટે બેતાલીસમો મફત learn to earn seminar Tajpur college ખાતે યોજાયો હતો. વિડીયોગ્રાફર્સ અને ફોટોગ્રાફર એસોસિએશન બારડોલી દ્વારા દક્ષિણ ગુજરાતમાં વસતા ફોટોગ્રાફરોના ભવિષ્ય અને હિતને ધ્યાનમાં રાખીને દર વર્ષે લર્ન ટુ અર્ન શ્રેણી હેઠળ મફત સેમિનારનું આયોજન કરવામાં આવે છે. આ શ્રેણીનો બેતાલીસમો સેમિનાર તાજપોર કોલેજ ખાતે યોજાયો. આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ ફોટોગ્રાફરોને ધંધાકીય હરીફાઈમાં ટકી રહેવા, નવા જમાનાની ટેકનોલોજી અને ટેકનિકલ અદ્યતન રહેવા તેમજ પોતાના વ્યવસાયમાં વિકાસ સાધીને પરિવારનું ઉજ્જવળ ભવિષ્ય ઘડવા, સારી આવક મેળવી બચત કરવાની રીતો શીખવવાનો હતો. આ સેમિનારમાં ફોટોગ્રાફીના વ્યવસાયમાં નાણાંનું યોગ્ય આયોજન, રોકાણ દ્વારા ધનવાન બનાવવાની રીતો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. દીર્ઘ અનુભવ ધરાવતા ફાઇનાન્શિયલ એડવાઇઝર નીરવ ગોસ્વામીએ રોકાણની વિસ્તૃત માહિતી સાથે નાણાં વ્યવસ્થાપન અંગે સચોટ સમજ આપી. ફોટોગ્રાફરોને નાણાં બચત અને વધુ આવક મેળવવાની રીતો શીખવી, જેથી ગામડાઓમાં રહેતા ફોટોગ્રાફરો શહેરના હરીફો સાથે ધંધામાં ટક્કર ઝીલી શકે તે માટેનો વધુ એક seminar the art of newborn photography અને મેટર્નિટી શૂટ વિશે પણ વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું. નવજાત શિશુ સાતથી એકવીસ દિવસના બાળકોની ફોટોગ્રાફી કેવી રીતે કરવી, તેમાં રાખવાની સાવચેતીને કળા, પ્રસૂતિ ફોટો, નવજાત શિશુ ફોટોગ્રાફી કરીને ખૂબ જ સારી કમાણી કરી શકાય છે. જો કે આ વિષયો ખૂબ જ સંવેદનશીલ છે, તેમાં સા લેવાની સાવચેતી, બાળકનું રેપિંગ, પોઝિંગ, લાઇટિંગ વગેરે મુદ્દાઓ પર લાઈવ શૂટ કરીને સચોટ માર્ગદર્શન અનુભવી ફોટોગ્રાફર અને નિકોન ક્રિએટર્સ ભદ્રેશ ટેલર દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું.
એસોસિએશને જે વર્કશોપનું આયોજન કર્યું, બારડોલી એસોસિએશન હર વખતે આ વર્કશોપનું આયોજન કરે છે ફોટોગ્રાફર્સ માટે. એની અંદર આજે મેં ન્યૂબોર્ન બેબી ફોટોગ્રાફીનું જે ચેપ્ટર આપ્યું તેમાં ફોટોગ્રાફર્સે ખૂબ આનંદથી અને ખૂબ લર્નિંગ કરી અને બારડોલી એસોસિએશનનું આયોજન અને એમનું જે કંઈ બી સિસ્ટમ હતી એ બહુ જ પાવરફુલ હતી અને હું એનાથી ખૂબ જ ખુશ છું. Thank you.
Videographer and Photographer Association Bardoli આયોજિત આજે સેમિનાર રાખ્યા હતા, જેમાં ફોટોગ્રાફરની જરૂરિયાત પ્રમાણે પોતાની આવકનો ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતે કરીને બચાવવું એના માટે ઇન્વેસ્ટમેન્ટ મની ઇન્વેસ્ટમેન્ટ પ્લાનનો એક સેમિનાર રાખ્યો હતો, જેની ખૂબ જ જરૂરિયાત ફોટોગ્રાફરોને છે. ત્યારબાદ આજના યુગ પ્રમાણે ન્યૂબોર્ન બેબીની ફોટોગ્રાફીનું ચલણ થયું છે, તો એ ફોટોગ્રાફી કરતી વખતે નાના બાળક, નવા જન્મેલા બાળકની કે કઈ રીતે, કેવી રીતે, કેટલી સંભાળ લેવી એ બાબતમાં વર્કશોપ રાખ્યો હતો, જે ખૂબ જ માહિતીપૂર્વકનો હતો અને એનાથી ફોટોગ્રાફર પોતાનું અર્નિંગ સિઝન અર્નિંગ કરી પોતાનું વ્યવસાયનો વધારો કરી શકે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.